Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. હિબ્રૂઓને પત્ર, તેનો 13મો અધ્યાય, તેની પાંચમી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, કેમ કે તેમણે કહ્યું છે, “હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં.” વાલાઓ, આ તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા બોલાયેલું વચન છે. આ સંસારની અંદર માણસો પોતાના લોકોને પણ એક સમયે ત્યજી દે છે. માણસ જ્યારે એના જીવનની અંદર કોઈ એવી પરિસ્થિતિમાં આવે કે જે પરિસ્થિતિની અંદર એ માણસ દુઃખ, પીડા અને તકલીફનો સામનો કરે, ત્યારે પોતાના સગા પણ તેનાથી વેગળા થઈ જાય છે. અયુબે પણ પોતાના જીવનમાં આ બાબતનો અનુભવ કર્યો અને તેણે જાણ્યું કે જ્યારે મારા જીવનમાં સમૃદ્ધિનો સમય હતો ત્યારે બધા મારી આગળ પાછળ ફરતા હતા, પરંતુ આ કસોટીના સમયે, દુઃખની વેળાએ તેણે કહ્યું કે બધા મારાથી વેગળા થઈ ગયા છે. ઉડાઉ દીકરાના સંબંધમાં પણ જુઓ કે જ્યારે તે તેના પિતાની પાસેથી સંપત્તિ લઈને નીકળ્યો ત્યારે એ વ્યક્તિની ચારેય બાજુ તેના મિત્રો અને લોકો હતા, પરંતુ દૂર દેશમાં જઈને જ્યારે તેણે પોતાની સંપત્તિ લોકોની પાછળ ઉડાવી દીધી અને જ્યારે તે ખાલી થઈ ગયો ત્યારે બધા તેને છોડીને ચાલ્યા ગયા. વાલાઓ, આ જગત તો સ્વાર્થી જગત છે કે જેની અંદર માણસ પોતાના સ્વાર્થની અંદર એ બીજાની સાથે સંબંધ રાખે. બહુ ઓછા એવા લોકો હોય કે જે નિસ્વાર્થ ભાવે એ સંબંધને નિભાવતા હોય. બાકી તો આ સંસારમાં એટલું બધું છળ કપટ છે, આ સંસારની અંદર એટલી બધી જૂઠી બાબતો છે અને જૂઠના સંબંધો છે. પરંતુ વાલાઓ, બાઇબલ એવું કહે છે કે આપણો પરમેશ્વર એ પરિસ્થિતિઓમાં પણ આપણને કદી છોડી દેતો નથી, કદી ત્યજી દેતો નથી.
ઘણા વર્ષો પહેલા એક જન્મેલી નાની દીકરીને એની માએ કચરાપેટીમાં ફેંકી દીધી અને તે ત્યાંથી ચાલી ગઈ. અને આ બાળક કે જેને કૂતરાઓએ કરડી અને એને ઘણી ઈજા પહોંચાડી. અને વહાલાઓ, એ બાબતમાં બાઇબલ આપણને એવું કહે છે કે બની શકે કે મા પોતાના ધાવણા બાળકને છોડી દે, પરંતુ પ્રભુએ કહ્યું કે હું તને કદી નહીં છોડું અને કદી તારો ત્યાગ નહીં કરું. શું આજે આપ પોતાના જીવનના એવા કોઈ તબક્કામાં છો કે જ્યાં તમે એકલતાનો સામનો કરી રહ્યા હોય? શું આજે તમારું પોતાનું વ્યક્તિ તમારાથી વેગળું થઈ ગયું છે? શું આજે તમારા જીવનની અંદર તમને એકલતાનો તમે સામનો કરીને નિરાશામાં છો? તો વહાલાઓ, આજે પ્રભુ ઈસુના વચનથી હિંમત અને બળ પકડો કે જેમણે એવું પણ કહ્યું છે કે જગતના અંત સુધી હું તારી સાથે છું. એ પરમેશ્વર કે જે કોઈ પણ પરિસ્થિતિમાં આપણને છોડી નહીં દે, એ પરમેશ્વર કે જે આપણો કદી ત્યાગ નહીં કરે, એ સર્વશક્તિમાન પ્રભુ કે જે જીવન પર્યંત આપણને નિભાવી રાખશે. અને બાઇબલ એમ કહે છે કે જ્યારે તારા માથા પર પડી આવશે ત્યારે પણ હું તને ઉચકીને તને ચલાવનાર તારો ઈશ્વર છું. એટલે કે વૃદ્ધાવસ્થાના સમયમાં પણ એ પ્રભુ એના લોકને દોરશે ને ચલાવશે. ત્યારે વહાલાઓ, આપણે એ બાબતમાં આનંદ કરીએ કે આપણા પ્રભુ ઈસુ આપણી સાથે છે અને તે હંમેશા આપણને દોરશે ને ચલાવશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ, કૃપાળુ ને દયાળુ ઈશ્વર પિતા, હું તમારો આભાર માનું છું, કેમ કે પ્રભુ તમે ભલા છો અને તમારી કૃપા સદાકાળની છે. પ્રભુ ઈસુ, આ સંસારમાં માણસ પોતાના નજીકના વ્યક્તિને ક્યારે છોડી દે, પ્રભુ, એની કોઈ ખાતરી નથી કે પરમેશ્વર દરેક સંબંધો હંમેશા ટકી રહે, પરંતુ એક બાબત ખાતરીપૂર્વક છે કે તમે અમને કદી નહીં છોડો અને કદી તમે અમારો ત્યાગ નહીં કરો. પ્રભુ ઈસુના નામમાં મારી પ્રાર્થના છે કે આજે કોઈ એવું વ્યક્તિ પ્રભુ કે જેના વચનની જરૂર છે, તમે એને પુષ્કળ બળ અને સામર્થ્ય આપો અને તમે તેને આશીષ આપો. પ્રભુ ઈસુના નામમાં માંગુ છું. આમીન. May God bless you. Have a blessed day. Shalom.